ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. હલો.
હલો, હા હિતેશભાઈ.
બોલો બોલો.
હા, હું સાબરકાંઠા જિલ્લા ગઢકણ ગામથી બોલું છું. મારા છોકરા માટે આ જોવા એને બૈરું.
હમ હમ હમ.
હા, છોકરો 2 વર્ષ કોલેજ કરેલી છે, આઈટીઆઈ 2 વર્ષ કરેલું છે. અત્યારે પ્રાઇવેટમાં ડ્રાઈવરમાં નોકરી કરે છે 20,000માં. ભવિષ્યમાં એસટી મેળ પડી જાય એવો છે ડ્રાઈવર.
બરાબર છે.
5 ફૂટ 6 ઇંચ હાઇટ છે, હા, 60 કિલો વજન છે. લગભગ 92નો જન્મ છે.
બરાબર. યુટ્યુબમાં મૂકવાનું છે તમારે?
હા, યુટ્યુબ પર મૂકવાનું છે.
બરાબર બરાબર. તમારા બાબાને પૂછ્યું છે કે આપણે યુટ્યુબમાં મૂકવું છે એ વાત થઈ?
હા હા, પૂછ્યું છે બાબાને.
અચ્છા, એવું છે, સમજાય. બરાબર છે.
બરાબર. હા, તો મારે સેટિંગ કરી આપો ગમે તે, એનો બેને મેળ આવે એવી રીતનું.
હા, તો સમજાય.
છોકરો બોલવા ચાલવા વધારે જોવું તો કોઈ વ્યસન નહીં હો, ધોણીદાર ચાનું એ વ્યસન નહીં, એકદમ સીધો સાધો.
હે હે, બરોબર છે.
હા હા.
શું નામ છે ભાઈનું?
તો સમાજ કેવા કિશન દિનેશભાઈ પરમાર, ગામ ગઢકણ, તાલુકો પ્રાંતિજ, જિલ્લો સાબરકાંઠા.
કિશન
દિનેશભાઈ પરમાર.
દિનેશભાઈ
પરમાર.
પરમાર,
ગામ ગઢકણ.
ગઢકણ.
ગઢકણ, હા, GHADKN.
Gadhkan, બરાબર છે.
હા, તાલુકો પ્રાંતિજ.
અચ્છા, તાલુકો કયો કીધો?
પ્રાંતિજ.
પ્રાંચીજ.
પ્રાંતિજ, PRANTIJ.
બરાબર છે, બરાબર છે. જિલ્લો?
Sabarkantha, SK.
અચ્છા, સાબરકાંઠા. હા, બરાબર છે. 725.
નંબર વંબર આપું?
હા, મોબાઈલ નંબર બોલો.
હા, મારો આપું કે છોકરાનો આપું?
એમાં એવું છે, તમારી સાથે વાત કરવા માટે તમારો નંબર હોય તો સારું રહે. આ વોટ્સએપ નંબર જ છે?
હા, તો મારો આપું. હા, મારા વોટ્સઅપે ચાલે જ છે. 81
81
40 84
40 84
02 89.
02 89.
હા.
બરાબર છે. ઉંમર કેટલી છે ભાઈની?
ઉંમર 92 છે, આઠમા મહિનાની, 21/8/92.
21/8/92, 33 વર્ષ થયા. Hello hello.
ગામે છે આ. હલો, હા, આપણે બહુ ભણેલ ના હોય, પાંચમું સાતમું આઠમું હોય તો એ ચાલે, પણ ઘરનું કામ જ કરવાનું ખાલી, બસ.
બરાબર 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 છે.
રસોઈને આવડતું હોવું જોઈએ.
કયા સમાજમાંથી છો તમે?
અમે વણકર સમાજમાં એસસીમાં આવીએ.
બરાબર બરાબર.
પણ આપણે ગમે તે સમાજનું, કોઈ જ્ઞાતિવાદ નહીં, ગમે તે હોય તો ચાલે, કોઈ બી સમાજનું વ્યવસ્થિત.
વાહ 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 વાહ, બરાબર છે. કેટલું ભણ્યા છે કેટલું ભાઈ?
છોકરો એ 2 વર્ષ કોલેજ કરેલી છે અને 2 વર્ષ આઈટીઆઈ કર્યું છે. એક આઈટીઆઈમાં જોડાયો એટલે કોલેજ બંધ રાખી.
બરાબર છે.
અત્યારે અમે બાપ બેટો બે એક જ કંપની, એ ડ્રાઈવરમાં છે ને હું સિક્યુરિટીમાં છું
અચ્છા અચ્છા અચ્છા, તમે સિક્યોરિટીનું કરો છો.
ગામમાં. હા,
બરાબર છે. કેટલી પગાર ધોરણ કેટલું છે ભાઈનું?
ભાઈનું 20,000, મારો 15,000.
એમ, ડ્રાઈવર. બરાબર છે.
અમે 4 સભ્ય છીએ ઘરમાં.
અચ્છા
અમે બે માણસ અને છોકરો ને મારી મધર.
અચ્છા, મમ્મી પણ છે હજી.
હા, મમ્મી છે, પપ્પા નહીં. અને પણ એ તો અલગ રહે છે, એનું મકાન બકાન અલગ જ.
બરાબર છે. અચ્છા, એટલે દીકરા દીકરી કેટલા તમારે?
બે દીકરા ને એક દીકરી. એટલે મોટો દીકરો તો પરણાવી દે ને તો છોકરો બોકરો એ અલગ જ રહેશે, અને દીકરીને પરણાવી દીધી નાની, એને એક દીકરી છે.
અચ્છા અચ્છા અચ્છા. પછી ભાઈના સગાઈ કે એવું થયેલું છે અગાઉ, લગ્ન સગાઈ કઈ?
ના, સગાઈ નહીં થયેલી.
અચ્છા અચ્છા
સારું એવું થતું હતું ને હિતેશભાઈ, તે સારું નક્કી કરે, સારું પાછું બંધ રહી જતું હતું સારું. અને એક બે જગ્યાએ એને ગમાડની મની હારી આ ઉંમરે થઈ ગઈ.
અચ્છા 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 અચ્છા, એવું છે. બરાબર,
બોલવા બહુ ઓછું જો, શરમાળ છે. હા
એવું છે.
હા.
બરાબર છે બરાબર છે. બીજું કઈ જમીન કે એવું કઈ તમારી પાસે કઈ?
ના, જમીન બમીન કંઈ નહીં.
અચ્છા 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 અચ્છા,
હા, જમીન બમીન કોઈ બીજી મિલકત નહીં, પણ ખાયા પીએ વ્યવસ્થિત મિડલ.
બરાબર. અચ્છા, બરાબર છે બરાબર છે. બહુ સારી વાત છે.
જે છે સાચું જ કહેવાનું હિતેશભાઈ, પાછળથી કયો આપણે ખોટું એ કરવાનું. હા, જે છે સત્ય જ છે. અને આપણે બધી તપાસ ગામમાં પૂછી જોવાનું, ગમે તેમાં બિરાદરીમાં ગમે ત્યાં બધી તપાસ કરવાની, બધી રીતે રેડી હોય તો એ રીતે તો સેટિંગ કરી આલો.
બરાબર બરાબર છે બરાબર છે. બહુ સારી વાત છે. ના ના, કાંઈ વાંધો નહીં, આપણે ઓડિયો મૂકશું ભાઈનો, અને ભાઈને કોઈ સારું પાત્ર મળી જાય આપણી ચેનલ દ્વારા.
ઓહ હા
બીજું ભાઈને કાંઈ શરીરમાં કાંઈ ખામી ખરી?
હા. ના, કોઈ ખામી નહીં.
અચ્છા અચ્છા અચ્છા, બધી રીતે ઓકે જ છે.
હા, એ હીરો જેવો દેખામાં ફોટો મોકલી જો, હીરો જેવો દેખા, વાતચીતમાં રેડી.
હા હા હા.
2 વર્ષ કોલેજ કરેલી છે, 2 વર્ષ 2-3 દુબઈ જઈ આવેલો છે.
હે, દુબઈ જઈ આવ્યા છે.
હા, સ્ટોર કીપરમાં હતો દુબઈ. સારો પગાર હતો, પણ સારું આ લગ્નના લીધે હું લઈને આવતો રહ્યો કે હું એ દુબઈ હતો 5-7.
અચ્છા અચ્છા, તમે દુબઈ જઈ આવ્યા છો?
હા, હું દુબઈ ગયો હતો ને એને બોલાવી લીધો હતો, 3 વર્ષ એને કરાવડાવ્યો. હા હા.
હે, વાહ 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 વાહ, બહુ સારી વાત છે, બહુ સારી વાત છે. કોઈ વાંધો નહીં, આપણે ભાઈનો ઓડિયો મૂકશું. અને આપણે તમે એમ કહો છો કે ભાઈનું જોવા ગયા હતા, તો એમાં હું પ્રોબ્લેમ શું થતો હતો જોવા જતા હતા એમાં?
ના ના, કોઈ પ્રોબ્લેમ તો નહીં, પણ એક બે જગ્યાએ એને ગમાડ્યું નહીં મણીમાં પછી થોડી કોઈ પ્રોબ્લેમ નહીં, પણ સોરી થોડી આમ શ્યોમ હોય કે બોલવામાં કોઈ વાતચીતમાં અને એક બે જગ્યાએ ના પાડી દીધી, થોડી ઓછી દેખાવડી હતી.
એવું હોય?
હા, થોડી શ્યોમ ને કે ના, હવે તો ઉંમર વધી એમ હોય તો એ બધું કરે મેળ જ ના આવે હિતેશભાઈ.
હા, ઉંમર તો બરાબર છે. પછી આમ દેખાવમાં કાળા હોય તો શું વાંધો પડે?
હા હા હા, હવે તો તૈયાર છે, હવે તો સાહેબ તૈયાર છે. બ્લેક કે આ છે ને ઘઉં હોય તોય ચાલશે કે શ્યોમ હશે તોય થોડી.
એમ નહીં, તમે એમ કહો છો કે સહેજ આમ કાળી હતી એટલે ના પાડી દીધી, તો મેં કીધું સહેજ આમ
હા, એ પહેલો શરૂ શરૂમાં એ 2-3 વર્ષ પહેલો. હા,
એવું છે. હા હા હા. કાળી છોકરી હોય તો કાંઈ ઉપાધિ નહીં, કોઈ સામું જુએ નહીં, સમજ્યા? કાંઈ ઉપાધિ જ નહીં, સમજ્યા?
વાત સાચી.
તો રૂપાળા હોય તો બધા એના સામું જુએ, તો એના કરતા કાળા હોય શું વાંધો કરે?
જો હા, હવે તૈયાર છે કે આવો ચાલે શ્યોમ હોય તો ગાંઠ હોય તો.
એમ હવે ચાલશે ટૂંકમાં.
હા,
બરોબર છે, બરોબર છે. ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે ભાઈનો ઓડિયો મૂકશું. ભાઈનો મને ફોટો મોકલી દેજો અને તમારે કોઈ પણ સમાજ હોય તો હાલશે, બરાબર છે?
ચોક્કસ.
એમને કોઈ છૂટ,
હા હા, કોઈ બી સમાજમાં ચાલે, આપણે કોઈ જ્ઞાતિવાદ નહીં.
બરાબર છે, કોઈ છૂટું થઈ ગયું હોય એવું કંઈ પાત્ર હોય તો હાલે ને કોઈ પાત્ર હોય?
હા, તો બી ચાલશે, તો એ ચાલે. ઉંમર 30 31 વર્ષની ઉંમરની હોય ને કોઈ બી છૂટાછેડા વાળું ચાલે.
અચ્છા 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 અચ્છા,
વ્યવસ્થિત ઘર સંભાળે એવું જોવો બસ હિતેશભાઈ.
બરાબર છે. હવે તમારો નંબર મૂકશું એટલે કોઈ એવા ફોન તમારી ઉપર આવે, કોઈ ગૂગલ પે કરવાનું કે કોઈ પૈસા માગે તો કોઈ સાથે પૈસા દેતા નહીં, કોઈને દેતા નહીં પૈસા, બરાબર છે?
ઓકે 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 સાહેબ. હા હા
બરાબર છે. અને અત્યારે જે કાંઈ વાતચીત કરી છે આપણે ઓડિયો યુટ્યુબ ઉપર આવશે, બરાબર છે?
હા,
અને આપણે યુટ્યુબ ઉપરથી ઓડિયો ક્યારે પણ ડિલીટ કરતા નથી. અને તમે કહેતા હતા કે તમારા દીકરાની પરમિશન તમે લીધી છે, પૂછ્યું છે, એટલે તમે ઓડિયો મુકાવો છો, બરાબર ને?
હા હા, લીધી છે સાહેબ. હા, લીધી છે પણ.
ભલે ભલે, કોઈ વાંધો નહીં, આપણે ઓડિયો ભાઈનો મૂકશું, બરાબર છે?
હા,
ભલે ભલે, કાંઈ વાંધો નહીં હો. હા જી,
ઓકે.
હા હા.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.